એ ચારુ મળ્યું.
અલે બંધ કર, બંધ કર.
ભાઈ.
હા.
ચરું મળ્યું?
મળ્યું, મળ્યું. નહીં મળ્યું.
નહીં મળ્યું.
એ નહીં મળ્યું. પૂર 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 પૂર.
હેડજો હેડજો.
અલે આયા, પૂર પૂર પૂર.
તો કા મળી ચરું?
તો તમે જો.
નહીં નહીં.
એ કરજો કરજો.
નહીં નહીં નહીં, આખા તો નહીં.
હા.
અરે આરો કે આ દબાઈને બેહી જાય એમ કઈ.
એ કા ભાઈ, આવું તો ના હોય, દબાઈને બેસી જાવ ચરું વાત કરો તે.
પણ નહીં, આ તો આમ તો ચડવું હ.
ભાઈ થાપા યાર, પછી મને તો કહેતા નહીં.
પણ જો આ બાવા છો.
એ કાકા ઓ નેચર તમે.
એટલે નહીં મૂર્ખા, તો ગાડી લાવવાની તું જો કહી દીધું.
ઓહો, લાડી લાવવાની, ગાડી લાવવાની, એટલે હું વાતો કરો એટલે તે બે જણા.
આર્યો જો માર્યો.
હા.
આર્યો જો ડબલ્યુ માર્યો.
ઓહો.
પણ તે મૂર્ખા ચમ બૂમ પાડી? અમા વાત કહું, અમા વાત કહું.
નહીં વાપરી વાત.
મગજમાં ના આવી હું.
હા.
W W.
પણ નહીં નહીં, ચડું નહીં મળ્યું.
અલે બાઉ ભાઈ ચો પોડું ગાલો.
અરે ઓના હમણાં.
કા ભાઈ?
હા.
ઊભા તો કરો ચરું યાર.
પણ નહીં મળ્યું, આ તો મને થાક લાગ્યો એટલે બેઠો.
હારું ઊભા થજો.
એ મળી લે, ગોડે મળ્યું હો?
ખાલી કહું.
હા?
એ સાચું બોલ.
પૂછી જો ખાલી કે. એ છોકરાને મારશો.
જો જો, કીધું કીધું. એ ઊભા રહેજો. એ કા ભાઈ.
નહીં પણ નહીં.
એ કા ભાઈ, શાંતિ આગા થઈ જાઓ ને કે થાપાવામાં આવશે પછી કાયદેસર યાર.
એટલે લઈ જા ખેંચીને.
નામ નામ
એટલે નહીં.
નહીં.
નહીં નહીં નહીં.
મળ્યું.
અલે
એ કા ભાઈ, હો, માપા ભાઈ મજા નહીં આવે એમ.
મજા નહીં
એ છોકરા ખેંચ.
થાપા એ.
અલે બધા
આ થાપા યાર, હમણાં હાલ હમણાં તો મનથી યાર. વાત કરે યાર.
મગજ છટક છે હમણાં એના જમણા.
બાપા આપણે ભાગમાં આલ્યું.
બસ બસ.
ભાગમાં લ્યો ભાઈ, માપે રહેવાનું એમ.
તો આપણે ભાગમાં અંતે ખાઈ જવું.
પણ સૌથી વધારે જો આ તમે કહું, લા ઊભા રહો, ઊભા રહો.
આગળ હો, થાપા એ ભાઈ ખાલી ખોટા યાર.
એ નહીં પણ બાપા હે ને બે ભાગ પડશે, બે ભાગ પડશે.
પણ મજા નહીં આવે એમ. બે ભાગ હા?
અમન મળ્યું એટલે બે ભાગ પડશે. એક મારો ને મારા છોકરાનો.
એટલે માપે રહેવાનું એમ. અરે પેલો લઈ ગયો લ્યા.
એટલે નહીં લઈ ગયો.
હા.
નહીં લઈ ગયો.
પણ
પણ બે ભાગ પાડવો હોય તો હું ખોદવા દઉં, નકર ના ખોદવા દઉં. મળ્યું અમન.
એટલે કોઈ તાર બા એકલાનું, તારો એકલાનું વાત કરે તે.
એકલા જ ને બધા ભાગ પડશે, પણ બે ભાગ પડશે, મારો ને મારા છોકરાનો.
એ મૂર્ખા, આમાં થાપાય ખાલી ખોટો હમણાં કોણ પટા લાલ થઈ જાય યાર.
જેને મળ્યું એને બે ભાગ પડી ના પડી.
એટલે અમે મૂર્ખાઈએ વાત કરે તે.
પણ તમે ખોડું પડે ને, અમે ખોવાડ્યું ને અમને મળ્યું.
એટલે અમે ગોતતા હતા તો.
પણ ચોકન ગોતતા તાર ડબલ્યુ બાવર તો મેં ખોડે ને.
અને મોટા હોય ને ખાલી ખોટા થાપાય પછી એમાં, હા.
મોટા તો મર્યાદા રાખું એટલે
એ
તમે મોટા હો ને એટલા ખોટા હો.
મોટો એટલે.
એ માઈક આંગલી.
બસ હા.
તમને તો આ ભમાવું તઈ નો નહીં.
વાર નહીં લાગે હો, વાર નહીં લાગે મારે. ખબર મગજ છટક છે.
એ માઈક આંગલી.
અલા, દારૂડિયા હો તમે, દારૂડિયા.
એટલો કે એમ.
આગળ જો. કા ભાઈ.
ખોટા ખોટા છોકરા. એટલે આ જો કે યાર, હે, હે.
તમે આગળ જો.
કાકા, તમે યાર.
અલ્યા, આ દોઢ ફૂટિયા કોણ લાવ્યું હે?
તો મનથી હો ને માપ કરવાનું પછી.
એ દારૂડિયા.
એ બસ
મારું મારું હો.
બસ એ.
કા ભાઈ, માપે રહેવાનું પછી.
આખો આખો.
હા, સરું મળ્યું, બાપાનું સરું મળ્યું.
હું આમ જવાન કરું હેડ રોડ ઉપર હેડ.
હા.
કાભાઈ માપે રહેવાનું હો ભાઈ, માપે.
જો જો ઉપર લે.
કાભાઈ, અલા કાભાઈ ના લ્યા, માપે ના લ્યા.
એ ના, એ મારું, એ મારું મારું,
એ તારા ને કાભાઈ ભાઈ માપે એમ તમારે એકલાનું નહીં વાત કરો તે.
કાકા ઉભા રહો.
એ નાવા ન્યા.
બાબુ પકડ લ્યા.
અલ્યા નહીં આવતા.
એ ના ના મળે,
ઊંટિયા જેવડા પગી કોણ? અલ્યા
તો ભાઈ અલ્યા મૂર્ખા જેવું કેમ કરો છો ભાઈ? પકડો યાર.
એ ના મળે.
અલ્યા પકડો એને પડતો લ્યા.
એ લે લે,
કાઢ્યું મોટું ગયડું ને ગયડું ખોટું યાર થાપાઉમાં માણા
ઓય હમણાં મારું મગજ જશે ને હમણાં અહીંયા.
એ લે લે, એ ચાલુ લે,
ખરેખર મોટો પડે ઘાલ થાપાઉ કયો યાર હું.
ઝાપટે હમણાં મોઈના હાથું આવું હમણાં. આયા.
એ લ્યો હરી માર જોડી.
અલ્યા
અલ્યા કાભાઈ કરો લે પડો.
ઓહો એ કાભાઈ એ તો તાર બા એકલા નહીં રાખી તાર માટે વાત કરે છે થાપાય ન કઈ યાર પછી મૂર્ખા તેરે નામ કા કુત્તા પાલુ આપી દેશો ને મોનો
એ લે, એ લે, એ મારું હો. ના, મારું મારું.
ઓતરો.
અને આ ગોડું હે કેવો હે કેવો એ ગોડાને કહું.
હા પકડો, એ પકડો બોડાભાઈ, બોડાભાઈ પકડો પકડો સફેદી ઓતરો સંભાઈ ને.
હું ગોડા મથેમ કરો છો તમે?
અલ્યા બગાડો તિયાર હમણાં હાલ ઉપર પડો તો બોટ.
એટલો હું રોજુ છે પૂંજ્યું છે વગારે.
અલ્યા પોડામાં આટલું મેલો તિયાર ખાલી કઈ ગ્રાન સોગન કયો
હું તમે તો
એ હર્યો હર્યો, એ દોક્ષ ને હર્યો.
અરે
લઈ જા તાર બાન બે ખોલજો વાત કરો તે યાર. લાય ભાગ પર તું છે.
એ બાબુ પકડ છોકરા.
જાનો આમ.
એ જરૂરિયાત
કાભાઈ કાભાઈ વાત જજો કરું. જા જા જા.
એ ના, એ લઈ ગયા.
આ માર અલ્યા
આઈ લાવ સોમભાઈ, સોમભાઈ આપા ખોલી લાવ.
આમાં જાઓ.
સોમભાઈ, સોમભાઈ આપા ખોલી લાવ કે યાર. હા એ સોમભાઈ, એ મૂર્ખા,
એ ઉભા રહેજો.
એ ગોડાર માં જુટાઈ લ્યા.
એ સોમભાઈ, એ સોમભાઈ લા આપા ખોલી સોમભાઈ, સોમભાઈ, સોમભાઈ આપા ખોલી લાવ.
હાર હાર ખોલું છું ખોલું છું.
એ ભા આપણો પાકમાં તું ખોલો ભાઈ કોઈ મેલી.
લાવ હું ખોલી સોમભાઈ હું ખોલું.
એ કાકા હેડો.
અને આ તો મને બકાવ.
અરે ના થે.
અલ્યા ખોલું યાર, ખોલું ખોલું યાર.
હા મને બકાવશો?
ના ખોલું યાર.
આ પર આ દાવ ભેગું ફણીયન.
ઓય ઓય ખોલું.
ખોલો. ધોતા નહીં હો. ખોલો મેલો.
દોડશે દોડશે.
બોલતા નહીં હોય ને કે ફોડી નાખે યાર.
હા ના ફોડું ને બધું અંદરનું બધું રમા ભમા થઈ જાય.
હા હું ફોડી નાખું અને તમે મય ઝૂંટ્યો મારો.
એમ કરો.
એ બાબુભાઈ, આપણે હે ને આ ફોડી એટલે ભૂઈ પડજો બધા.
ખોલો તો હે ને.
બધા લઈને એટલે
પેલી બાજુ જતા, પેલી બાજુ જતા રહેજો છોકરા ભાઈ, ભરે જો
બધા અલગ અલગ થઈ ગયા પણ મન તો રાખો.
ઓમ કેવું હું ફોડું તને લઈ લેજો કીધું
હા
છોકરા ઝૂંટ મારજો.
ફાઇનલ હો, નકર જીવ જો નહીં. એ પડ્યું લ્યા.
આ ચો આઈ જાય.
હું ખાઈ એવા ને ખરેખર ગળાઈ શોગન.
તમે નાખો ને રાગડી નાખો એટલે હું એકવાર પકડી લઉં પાછું.
હા લેજો હો લ્યો.
રાગડી નાખો. હા
અરે એ ના.
ના હો સોમભાઈ, સોમભાઈ તો હો.
અલ્યા લઈ ગયો.
સોમભાઈ આ બાજુ, આ બાજુ કેચ આલો કેચ. સોમભાઈ કેચ આલો કેચ. સોમભાઈ કેચ.
એ એ ના અરે અરે આવું કરવા લે આયા.
હા સોમભાઈ, સોમભાઈ, સોમભાઈ આ બાજુ, આ બાજુ સોમભાઈ.
અરે આ તો દડો લઈ લે.
પકડજો.
અરે દડો બીજો નહીં.
અલ્યા દડો રમી ગયા.
ના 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 આવા
અને આ તારી ફૂટી ગયો. અલા, ફૂટી ગયું.
લાવો સોમભાઈ, આ બાજુ.
ફૂટ્યું.
આ બાજુ, આ બાજુ. કોઈને હાલવા નહીં આપો.
અલે પકડ બાબુભાઈ.
સોમભાઈ પકડો. પછાડો સોમભાઈ, પછાડો.
બસ બસ બસ.
મેં કશું નહીં લે સોમભાઈ.
અલા, ચિઠ્ઠી ની હારી લે.
સોમભાઈ, કશું હતું નહીં લે.
અલા કા ભાઈ, ચિઠ્ઠી હાદી કો ચિઠ્ઠી નીકળી માઈથી.
કશું નહીં.
એ ભાઈ, મેં ફાંસી, મેં ફાંસી, મેં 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 કા ભાઈ, ખોલો આપણે.
ચિઠ્ઠી ને નકશો નકશો.
તમે સૌથી મોટા ને તમે ખોલો.
તે તો ઢોળ્યા કશું નહીં બાપા બકાયા.
મારા જ હાથમાં આવ્યું ને.
અરે આરો યાર, મેં હાથમાં આવ્યો હ. અરે જો,
અમુક કહેવાનું હું કહો ને, ચરુ આવે ને તો અમે સોમભાઈ ત્યાં લઈ
શું ખબર રોવા મંડ્યા?
એ નહીં બાપુ મરી ગયા.
જઈએ.
મને ભણતર નહીં આવડતું.
ચમ?
મેં ભણે જ નહીં, મને તો વાંચતા નહીં આવડતું.
હું વાંચું. મને નહીં આવડતું બાબુ. અરે આ યાર, આ તો બધા ડફોડ જેવા આઈ.
સોમભાઈ, મારી મનથી ચરવું આવે ને તો અમે સોમભાઈ બે હું ફોડું અને સોમભાઈ લઈ લો ને તે આપણે બે ને કોઈ ગાડી બાડી લાવીએ.
મને આવે, મને હારું વાળો પર.
અલે આમાં કોક
એ મેપ ને
પણ કશું
લખેલું
સાચી ને.
હોય નહીં.
હે લ્યા.
એ અમે કોક લખેલો જો, હું વાંચું.
અલે મને તો વાંચતા જ આવડતું નહીં.
એ ભાઈ મૂર્ખા, ભણે કોઈ દા ભણે.
જોઈ જોઈ.
સોમભાઈ, તમે વચ્ચે તમે ભણેલા લ્યો.
અને ના બધી દીકરીઓ આપણને જેની ખબર નહીં.
બાજુ ઓછો.
ઓછો.
જેને સૌથી પહેલા ચરું મળ્યું હોય તે મૂરખનો સરદાર છે. વાહ વાહ.
એ મૂર્ખો, એ કાપાઈ મૂર્ખો.
અરે ના મૂર્ખો.
આ પછી છેલ્લી લખ્યું.
એ એ તા કાકા મૂર્ખો જો.
બીજું કોક લખ્યું એ.
પછી શું લખ્યું?
ઉભા ઉભા ઉભા.
આ લખ્યું છે, બધા પહેલા બાની સેવા કર પછી તને સાચું ચરું મળશે.
ના ના, એવું નહીં. પહેલા ફેંચી વાંચજો.
બાઘા બાઘા, પહેલા બાની સેવા કર પછી તને ચરું મળશે સાચું.
હા
લે કા ભાઈ,
હા, આ બાપો ખરેખર મશ્કરી કરજો.
એ એને મૂરખ કોણ, મૂરખ કોણ?
હું નહીં, હું નહીં.
આર્યું કાર્યું મૂર્ખો.
આ પેલા ન માન્યું.
ફોડી ફોડી કુને, ફોડી કુને.
એ ફોડી તો અમે બે ફોડ્યું પણ
હા,
ચારું કોને મળ્યું?
ચાલો એવું ના હોય.
એ મૂર્ખો.
અમારું લખ્યું સૌથી પેલા મળ્યું હોય ને પેલા કોને મળ્યું તું મૂર્ખા?
પેલા તો મને મળી તું.
તેરે નામ કા કુત્તા પાલો મૂર્ખા, તું સી
તો મૂરખ ને.
મારે નહીં જોતી ચિઠ્ઠી, લ્યો.
મૂર્ખો ખરેખર.
અલે આરી અંદર હોનું હા. લઈ લે, લઈ લે, લઈ લે.
કશું ના હોય, લઈ જા.
લઈ જા, લઈ જા.
કશું મળ્યું નહીં. તાર બાય મય ને મય રશા મેલી, રશા રશા
અરે આ તો મસ્કરી કરતો તો લે.
આ રસિયા આવી જો અંદર.
મેલી હે. તાર બાએ તો મય રશા મેલી હે અને લસ્યું હે, મૂળખનો સરબાર પેલા તાર બાની સેવા કર પછી હાચું ચડવું મળશે.
ઓવા
એટલે હાચું
અલે કા ભાઈ,
હા, હું તો સેવા
હશે,
તમારો બા નહીં કા ભાઈ.
કરું જ છું ને. અને
હાચું ચરું
આ અભી બા, આ છેલ્લું એન માટે રૂમાલ મેલીને ચાલ્યો.
તમાર બા નહીં ચાવના.
અને હાચું ચરવું હશે ખરું મય આમાં?
લ્યો,
શી ખબર હશે ખરું નહીં?
આ લસ્યું એવું અને એ લસ્યું જો સાચું ચડવું મળશે એટલે લસ્યું છે ખરું?
તમને આવડો વાંચતા.
હા હશે ખરું?
શી ખબર, મને એવું ખબર હવે તો મને એવું ખબર.
હા ના હોય બોલો બાપુ મશ્કરી કરજો ખરેખર.
તાર મસ્કરી કરી ના ઢોળાયા બે ત્રણ દાડા.
હા અલ્યા એ મૂર્ખાઓ, આ ચરુ બરુ કશું ના હોય.
તાન
એ તો બાના ને બાના વખતમાં ચરુ મળતું. અત્યારે તો ને કશું તંબુરો ના મળે અને કશું ચરુ નહીં.
વાત સાચી છે.
સોના મોના હેડો ઘેર, તે ઘેર જઈને બેસી બેસી દોવાની થોય વાત કરવા તે.
મારે ભેંસો દોવાની છે.
એટલે હું હમણાં તો બે દાડા મારે ભેંસો પાડોશી જોડે દોડાવતો હતો કયો.
આ બાબુ તો ભેંસો જોતો હતો.
અને
આ કા ભાઈ, મારા ભેંસનું દૂધ બાતલ કાઢી ગયો.
હા હેડો હેડો, કશું ના મળે.
કેજો આપણો વેલા ઘેર.
બે દાડા હું નાયો નહીં બોલો.
એ તમે સાયકલ ના હતા લેવા નહીં સાયકલ.
હવે સોના મોના મજૂરી કરો હવે.
અલ્યા ઓ સાયકલ
સાયકલો લઈ લઈએ.
હા, મારું જીજે 2, હા.